કેમ છો બધા મજામાં? આજે હંસાબા લઈને આવી ગયા નવો બ્લોગ. ક્યાં આવ્યા છો હંસાબા?
જો કોસ્કોમાં આવ્યા છે ઈ.
કોસ્કોમાં આવ્યા છે. એટલે આજે છે ને હંસાબા બતાવવાના કોસ્કોમાં. જોજો છેલ્લે લગી, તમને શું ગમે એમને કહેજો.
કેજો, બધું મળશે.
બધું મળશે.
ખાણી પીણી, બધા કપડા, બધું જે વસ્તુ જોઈ, મેડિકલ, દવા, બધી વસ્તુ
મળશે. આવો. જો અમે આવી ગયા છે કોસ્કોમાં. હંસાબા આજે અમે કોસ્કોમાં જ મને લઈ દેવાના. શું લઈ દેવાના હંસાબા?
તાર શું લેવું છે બોલ, હાલ જે લેવું હોય એ લઈ દઉં.
અમારે અહીં છે ને કોસ્કો એટલે આમ બહુ મોટા મોટા સ્ટોર બધા, સમજ્યા?
મોટા.
એટલે
જો ટીવી આ ટીવી જોવો, ટીવી બધું, એટલે બધું.
બધું મળે. એટલે બધું મળે તમને, ઇલેક્ટ્રિક થી માંડીને ખાવા પીવાની વસ્તુ, કપડા, બધું. એટલે એક જગ્યાએ આવીને તો બધું મળી જાય. પણ આમે તમારે અહીં શું છે, કોસ્કો નું બહુ મોટું એમ, એટલે બધા કોસ્કોમાં જાય છે.
મોટું ફેમસ. મોટું
ફેમસ એમ ગમે છે. અને કોસ્કો ની વસ્તુ બધી સારી, ભાવે સારો હોય, બધી રીતે.
કંપનીની વસ્તુ બધી. હા.
એટલે આ બધું ઓલો સેક્શન ટીવી વાળો, એટલે ટીવી. પણ આપણે તો બધું, અમે તો અહીં બધું ગ્રોસરી કરવા થોડીક આવ્યા છીએ.
જો આ ટીવી દિવાલ જેવડી છે, જો કેવડી ટીવી છે.
ગ્રોસરી કરવા આવ્યા અને
ખાલી બુટી છે તો 12,099 ને 99 પૈસાની છે આ બુટી.
કઈ?
રિયલ ડાયમંડ હશે.
12,000 નથી, 1299.
1000.
1299.
1299.
જો ને લખાય.
12,000, હા.
1200 એટલે 1300 ડોલરની.
ઠેક.
એટલે આપણે તોય મોંઘા થાય, 1.25 લાખની થાય.
રે હા, બુટી ના છે ને 3700, 3799 ની ખાલી ડાયમંડ બુટી છે.
રિંગ છે, હા.
3799. એટલે કેટલા હજારની, લાખની થઈ.
લાબો. આનું કેવાય મમ્મી?
અમે ગુજરાતી વાજો કઈ.
વાજો કયો?
વગાડો. હવે તમે કહેતા હોય ખરું.
પિયાનો, પિયાનો.
હા, પિયાનો તો અમે વાજો કઈ, વાજા છે, હા.
વાજો. હાલો હાલો. એટલે જો અમારે કોસ્કો છે ને બહુ મોટો, આમ તો વેર હાઉસ જેવું મોટું એમ. અને એ બધું છે ને બલ્કમાં જ મળે, રમકડા બમકડા.
ઘર, રમકડાના ઘર છે બાળકો માટે.
લ્યો ને સાહેબ, તમારો લોટ બાંધવાનો.
હા, લોટ બાંધવાનું મશીન જો.
અમારે ઘર પડ્યું પણ કોઈ દી મમ્મી વાપરે નહીં કેમ?
યુઝ નહીં કરતા હો, જરૂરી છે. તો હજી તો મારા હાથ સારા છે ને.
હા, એ બાને એક્સરસાઇઝ થતી રહે.
એક્સરસાઇઝ થાય. ઓલું પછી હાવ આવસુડા થઈ જાય. લોટ બાંધવાનું રાખીએ. ઓલું થોડું ઘણું ચાલુ છે.
પણ અહીં વસ્તુ બધી બહુ સારી આવે. કોસ્કો કહીને એટલે કોસ્કોની વસ્તુ બધી સારી. અને અહીં તો બધા કપડાં ને એવું છે, કપડાં ને મોજા ને બૂટ ને અહીં કપડાં બધા. હમણાં આંસામાં બધું વીકશે, લે કાંઈ નહીં.
મને ગમે વસ્તુ લેવાની, ન ગમે એ વસ્તુ ન આપી ન જોવે એવું. આના કપડા મંદાય તો જાતે લેવાના જો બધા.
તો એ તો જાતે જ લેવાના હોય ને, અહીં કોણ બતાવે તમને?
આ પેલું ગોદડા લાગે.
હા, એ કમ્ફર્ટર છે. હા, વ્હાઈટ કલરના છે, $80ના છે. આવી રીતે બનાવવાના આવે, આખા ઉપાડ લેવાના. આ 1.5 કિલોનું હોય.
કેવું છે?
3 પાઉન્ડ એટલે 1.5 કિલો થયું. કેટલા?
લઈને હજી બે.
કેટલાનું છે?
400 ને 8 છે.
ભાવ કેટલો છે?
1.49, 1.5 ડોલર.
1.5 ડોલરના 1.5 કિલો.
ઓકે.
3 પાઉન્ડ છે એટલે 1.5 કિલો છે ને.
એટલે હજી પડ્યા છે, પણ આ કાસા લઈને તો.
એટલે અહીંયા વજન ઉપર આવે એમ.
બરાબર. ઓલી બાજુ શું?
ઓલી બાજુ આ ફ્રીજ છે હો આખું. આમ જો અંદર અંદર આખું.
બધું છે.
એટલે બધું આમ પેલું ફ્રીજમાં રાખવાનું શાકભાજી હોય ને અહીંયા અંદર છે જો.
એટલે હું તો કોઈ બી કહું, હવે અહીંયા હું કહેતા હોય કોને ખબર, આ સલાડ માટે.
હા, આને બ્રસેલ સ્પ્રાઉટ કે.
બ્રસલ ફ્લાવર.
શું કહેવાય?
Brussels sprout.
Brussels
sprout.
Sprout.
હા, સ્પ્રાઉટ.
Brussels sprout.
કોઈ બી કહી ગુજરાતી.
કોબી. અને જો અહીંયા લાઈવ બેકરી બનતી જાય. જો આ બેગલ છે બધા. અને આ જો તાજું તાજું બને.
બનાવે. આ પાંચ જણા છે તો બધે તાકી જાય.
હા, પાંચ જણા છે તે બધા તાકી જાય.
બે, ચાર, પાંચ જ જણા.
પછી ચોખ્ખાઈ કેવી છે ને બધી, આમ માથે પહેરેલું, હાથમાં ગ્લવ્સ પહેરેલા એમ.
તો જ હાલે ને, ચોખ્ખાઈ હોય તો જ ને, જોઈને જ લે, નહીંતર કોઈ ન.
ના ના, પણ અહીંયા તો કડક જ કાયદા આવ્યા ને, તમે બ્રેક બેસી જ ન શકો એવું. હવે જો આમાં દૂધનું ફ્રીજ છે હો, પણ કેવડું મોટું જો.
દૂધ લેવું છે.
હા, તો લેવાનું છે. હાલ જો આમ અંદર ફ્રીજની અંદર ઊભા છે તો દૂધ આ રીતે મળે. આ રીતે કેન પેડા હોય, લઈ લેવાના. આ આખું દૂધ છે, આ ફેટ વગરનું દૂધ ને એવું બધું, અને ઓર્ગેનિક દૂધ ને એવું બધું. બહુ ઠંડુ છે આ એસી છે ને, બહુ ઠંડુ છે.
ફ્રીજ જ આખું મોટું તો.
આ કાંક કાંક વસ્તુનું માર્કેટિંગ કરવું હોય ને, એટલે જો આ રીતે આ લોકો ઊભા રાખે, બધા ચખાડે, સમજ્યા?
આપણે ચખાડે.
ચખાડે, કોકને ગમે ને તો એ પછી લે એમ, સમજ્યા? એવી રીતે એમ. એટલે બધું વસ્તુ ચખાડે એવું. હા. આ કૂતરાને ખાવાનું હોય, બિલાડાને ખાવાનું.
બિલાડી.
કેવા સારા હસવાય જો.
આ બધું બિલાડીને ખાવાનું.
આ દેશમાં પ્રાણીઓ બહુ સારા હસવાય.
બધું બિલાડીનું. અને આ કબૂતરનું છે.
કબૂતરની છે ને આપણે આ જ લાવી છે.
આ જ લાવે.
અમારા ઘરે આ જ લાવી.
બોરી લઈ લે.
હા, એક ને બે વસ્તુ.
બે વસ્તુ લઈ હોય ને તો આખું બોક્સ જ
પણ આ કોસ્કો એને હાટું ફેમસ છે, સમજ્યા? કે તમને બધું હોલસેલ ભાવે બધું મળે, એટલે છે ને બધા લોકો અહીં લેવા આવે, સમજ્યા?
આમાં વસ્તુ સારી.
વસ્તુ સારી આવે, એક નંબર. આ ક્વોલિટી બહુ સારી.
ઘણી કોસ્કો તો અહીં લાખ હાલતા હશે.
બધે આખા આખા દેશમાં ગમે ત્યાં જાઓ ને બધે કોસ્કો છે એમ એમ.
ચોકલેટનો વિભાગ છે.
હા, બધું આ ચોકલેટ જ.
આ ચોકલેટનો વિભાગ બધો.
શાખા.
આ જો.
હા, આખો, હા.
એટલે આ ચોકલેટ નથી, આ બધું ઓલું છે.
તો શું હશે?
બધા મસાલા, આપણે મરી મસાલા નો કે બધા અથાણું ને એવું બધું, સમજ્યા?
હા, બરાબર, હા, બોક્સ.
મસાલાના. હા, અને આ ચોકલેટ છે બધી, જો કુકિંગ, સમજો કેવડું મોટું.
હા,
કેટલાનું ખબર? આ જોવો તો.
99, $100.
$100નું છે, $100નું છે. એટલે આ તો કોકને આમ ગિફ્ટ આપવું હોય ને તો એને હાટું, સમજે? હમણાં ક્રિસમસ આવશે ને આપણે દિવાળીની જેમ, એને હાટું, એને હાટું.
હા, એટલે ઈ છે. આ નખ પોલિશ લાગે છે તો
ના ના, ચોકલેટ જ છે મમ્મી.
એવું મને તાર જોઈને વાંચતા તો આવડે નહીં કાંઈ.
મમ્મી કે નખ પાલે, મમ્મી કે આ નખ પેલેસ લાગે.
નહીં, મેં તાર દોરેલું જોઈને કઉ છું છે કે આ બરાબર.
એટલે પણ આવું નીકળે જો, ચોકલેટ જ છે.
હા, ચોકલેટ, હા, આકાર જ ઈ આકાર.
હા, એ તમને ખબર ન પડે ને, આ દારૂ વાળી ચોકલેટ છે એમ છે એટલે.
ઓકે, બરાબર, હા. એમ બોલે ને,
હા, અહીં
આમાં સોફા આવતા હશે.
ના, આવું છે.
આ બોક્સમાં દોરેલું જ છે.
એ હું ઓલી હાલે છે નીચે સોફા નથી આવડવા છે આ નીચેનું હાલવા હાટો એટલે આવું કસરત નું આવું.
ઓકે, આ ઠેક, હા, નીચેનું, બરાબર. હા, કસરત.
અમારા મમ્મીને કપડા મૂકી દીધા હોય ને આખો દી લઈ લ્યો.
મને તો ગમે એટલો વધારે ના ગમે, જેવા તેવાનો મને ગમતું હોય ને યાર, આમ તો શું જ ખાવું જોઈએ એમ.
હા, એટલે વીખવામાં બધું વીખવામાં.
અને આનું ફિટિંગ વાળું નહીં કાંઈ. વજન કેટલું આવે?
જોવો તો વાસો તો હાલો હંસાબા જોઈ વાસે છે કે નહીં.
બધું વાસવાનું, બધું ઓલું કરવાનું કેમ થાય ને.
હા, હોય આગળ.
હા, 3 LB છે એમ તો હવે આવડે જો 3 LB એટલે 1.5 કિલો, થોડુંક ઓછું, 100 ગ્રામ ઓછું આવે.
હા, 3 LB છે એટલે હવા 1.5 કિલો જેવું, 1.5 કિલો થોડુંક ઓછું. આ ઓલા છે, જોવો તો શું છે?
પંપી કમ,
હા, શું છે?
પંપી કમ.
Pumpkin seed.
હા હા, હાલશે હાલશે.
ચાલ લીધા હો હંસાબાઈ.
હા હા, એનો તાર ખજૂર પાક બનાવો ને.
શું કરવાના આનું? ખજૂર ખાવા. એટલે મારે છે ને મારા હાટુ ઓલું બધું ડ્રાય ફ્રૂટ નાખીને બનાવી દે ને એમાં.
હાજી, ટમેટા.
ટમેટા નથી.
આ પણ એવું એવું છે, પ્લાસ્ટિક છે કે રિયલ છે?
હા, એ તો પ્લાસ્ટિક. ના ના, એ પ્લાસ્ટિક છે.
ના ના હો, તને રિયલ છે.
રિયલ? હા, રિયલ લાગે.
હા, રિયલ જ છે, દાળ થાય એમ.
એને ઓલું આપણે કોળું ન કે એવા લાગે છે.
હા, એવું લાગે.
એટલે અમુક ઓલી જે દુખાવાની દવાઓ ને બધું અહીંથી સારું પડે, અહીંથી લઈ જાય બધા, ખબર ને?
અહીંથી, હા,
બધી ઓલું વાઇટામિનની લઈ જાય, વિટામિનની બધી
બી વિટામિન સી ને ઈ આમાં મોટી મોટી બોટલો છે ને આ બધી, આ બધી છે ને, ઈ જ છે ને.
અહીંથી બધા, સમજ્યા? બોટલ, હા. હા હા હા, અલગ અલગ હશે. અને આ જો આ હારી આવે અમારે અહીંથી ઘણા લઈ જાય આ લોકો.
હા, ઈ, હા હા, અને આ પીવાની છે.
ના, એ ટ્યુબ છે દુખાવાની, ઓલી નથી આપણે લગાવવાની છે ને, દુખાવો થતો હોય એટલે એની આ ટ્યુબ જો સારી આવે. એટલે અમે અમારા ઘરે છે પણ અમે લઈ જઈએ એમ.
આ છે આ. જો પેલ પેકિંગ જો આદરાનું છે.
હમ આદરા વાળું.
અને આના આજ ભાત હારા આવે છે, ખાવામાં આજ મજા આવે છે.
આપણે આપેલા જ ખાય ને એટલે આપણને ફાવે એમ.
હા, આવે. પછી બીજા અને ઈંડી આપણે કોલમ ખાઈ, ઝીણી મછુરની એ ખાઈ.
સોના મસૂરી, હા. એટલે આ બધું છે ને, ઓલું નથી કેતો હું કે B12 ની ગોળીઓ કે વિટામિન ડી ની કે એ બધું અહીંયા.
બહુ મોટી મોટી.
હા, તો મોટા મોટા ડબલા બધા. હંસાબા, થઈ ગઈ શોપિંગ? હવે આવ્યા છે બિલ કરવા. હાલજો, પેલા સ્કેન. હવે આવડી ગયું છે મમ્મીને કરતા. ઊંધું ઊંધું ઊંધું. હા, લાવ મને આપજો.
Please begin scanning.
હા, જો બૂટ લીધા છે એક અમે.
34.99. Place your item in the tray area.
કેટલાના છે?
Credit $7.
27 ને 99.
હવામાન હંસાબા એકલા આવીને શોપિંગ કરી છે, આમાં જરૂર નહીં કે મમ્મી?
88.
ખબર હોય કોઈ દી મારામાં લાવવું આવવું છે એમાં એકલી આવી તું હોય તો જ હાલે આવે.
<laughs> તમારી બેન પણ એકાદ એવી ગોતલો.
89.
ન્યાયની ઘોડે ઠેલી લઈને તો અહીં કઈ આવવાનું નથી.
<laughs>
હાલો, ન્યા હોય તો આ ઠેલી લઈને નીકળ્યા. હાલતા.
9.99.
અહીંયા તો ગાડી જ લઈને આવવું પડે.
એટલે અહીં સિસ્ટમ કેવી, હાથે સ્કેન કરો ને, ઓલા પણ તમને મદદ કર્યા હતા, અમે હાથે કરવા આવ્યા ને. અહીં સ્કેન કરો ને પછી અહીં મૂકો ને એટલે વજન થાય. જો તમે મૂકો નહીં ને તો એને ખબર પડી જાય, તો એ આગળ વધવા જ ન દે તમને, સમજ્યા?
વજન
એટલે અમુક વસ્તુ કોઈ કેવું કહે ને કે સ્કેન કર્યા વગર મૂકી દે, તેમ ન હાલે.
13.49. 13.49.
કેવડું બિલ છું?
149 5 પૈસા.
હા, $150નું બિલ છે ને.
150.
કરો હાલો, લીલો આવ. હા, થઈ ઉભા થઈ ગયો, લઈ લો.
Please remember to take your receipt.
હા, ખાવા પીવાનું છે, સામે રેસ્ટોરન્ટ છે, એટલે ત્યાં બધા ખાવા પીવા આવો. પછી આ રિટર્ન કાઉન્ટર છે, તમારે રિટર્ન કરવું હોય ને ત્યાં આવવાનું.
કાર્ડ હોય તો જ જવા દે અંદર, એમને એમ જવાય ન.
હા, અહીંયા મેમ્બરશીપ લેવી પડે.
હા, એટલે નામનું કાર્ડ હોય ને એને જ જવાય.
હા, એટલે મેમ્બરશીપ છે ને એટલે.
હા, એટલે હા, એટલે તો આપણે જઈને એમને એમ વયા જાય એમ નહીં.
હા. હા, એમ નહીં.
હા, એમ નહીં.
જો હંસાબાએ ખરીદી કરી લીધી હવે.
આટલી બધી ખરીદી કરી વાહ.
હા, હંસાબા હમણાં ઇન્ડિયા આવવાના છે ને, તે તમને આમાંથી ગોતાવીમાં કહેજો અમને શું ગમ્યું, કોમેન્ટમાં કહેજો, એટલે અમે લેતા આવશું.
હા, એટલે જો અંદર ખરીદી કરી ગમ્યું. અને કોસ્કો સ્ટોર તમને કેવો લાગ્યો એ અમને કહેજો.
ઈ અમને કહેજો. આ કોસ્કો અમારો.
અને જો જોતું હોય એ કહેજો, અમને કોમેન્ટમાં લખજો, એટલે અમે તમારા માટે લેતા આવીએ.
શું વાવ.
કઈ લાવવાના જ કે કોઈ લેવા જ નથી આવવાના પણ એમ એટલે હા, અહીંયા બધું મળી રહે છે.
તો આપણે ઘરના બધા મામા ફઈ માસી
હા, આપણા પરિવાર જ છો બધા. હા, એટલે
સારું હાલો, મજા આવી, મળીએ આવતા વિડીયોમાં.
બાય.